અરે તું તો મારો જીવ છે યાર.
એવું?
હા હા
તારે જવાનું છે?
હા.
હાલો, તું નીકળ. તારે એટલું કોણ એટલે બોલવાનું. હાલો, હા, તું હાલના હાલમાં લેવા એટલે જીવનને કે તું નીકળ એટલે ના ઉભો રહે.
હું બોલ દઉં ડાયલોગ નાટક.
એટલે મારે ઊભું રહેવાનું, નીકળવાનું?
હું કહું કે
તું રહેવા દે, તને નહીં ફાવે, હું બોલું આટલેથી કે પછી હું બોલ.
જીવન, તું મારા માટે શું કરી શકે?
અરે તું તો મારો જીવ છે યાર.
કેવું છે, ઘરે જવાનું છે તારે?
બસ કરી જ નીકળવું છે.
ફોન આવ્યો.
કોલ આવ્યો.
હાલો,
બોલો રાધિકા.
હાલ હાલ તું મને લેવા આવ ને આપણે બે ભાગી જઈએ. જો તું નહીં આવે તો હું મરી જઈશ.
કેમ? કેમ મરી જઈશ?
તું હાલ હાલ લેવા આવ.
હા, તો રોડ ઉપર આવી જાય.
એ સારું.
હજી કટ ધ કટ હો. ચલો, આ મસ્ત છે.
હા, ઓકે.
પછી આવશે, તું હાલને હાલ મને લેવા આવ. કેમ? પછી તારો ડાયલોગ આવશે કે આપણે બંને ભાગી જઈએ.
બીજી વાર બોલું?
હા, નહીંતર હું મરી જઈશ.
એટલે આમાં તો બે વાર થઈ ગયું ને?
હમ
બે વાર થઈ ગયું ને બોલવાનું તો.
હજી ફાઇનલ થયું જ નહીં ખાલી.
એવું.
હજુ એક વાર બોલ્યા જ નહીં.
હા, ચલો,
પરફેક્ટ બોલો, અટકો મત. એક વાર રિયસ.
કાલનું કરીએ. હા,
Like, comment, share,
હા તો.
કાલે કો તો પમ દિવસ ગીત એમપી થ્રી છે, ગાઈ નાખ્યું, ખાલી તૈયાર થાય એટલે કરી હો.
subscribe.
જય બાબારી.
જય બાબા,
જય બાબારી.
જય બાબા.
તમારે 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 ચેનલ તમારે ચેનલ નાખવાનું.
બોલ બોલ. આમ તો તમારે ગાવા જવાનું છે, પણ બોલતી છે એમ.
હા જીવન, મારે જવું પડશે.
ગાહે ગાહે.
ચલો, તો હું મૂકી જાઉં. ચલો ચલો, હું તને તને જ ગઈ.